મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર મેરામણ, મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે.
ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાઈ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું વિસાવદરના સતાધાર ધામે આવી છું અને ભક્તોમાં ગુરુ પ્રત્યેની આસ્થા કેવી છે એની એક ઝલક મારે તમને બતાવવી છે.
ભાગુ તો મારી ભોમ કાલા જે ભોરિંગ ઝીલે ન ભાર, ભાગુ તો મારી ભોમ કાલા જે ભોરિંગ ઝીલે ન ભાર. હે મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર મેરામણ, મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે. મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે. દધીચી ઋષિને દેવતા યાચે વાહના કરવા વજર, દધીચી ઋષિને દેવતા યાચે વાહન કરવા વજર. હે કુહાડે ના અંગડા કાપ્યા,
તમે અહીંયા દર્શને આવ્યા છો કે સેવા માટે?
સેવામાં
સેવા કરવા માટે. તમને કેવી શ્રદ્ધા છે અહીંયાના માર ગુરુ માટે, અહીંયાના ભગવાન માટે?
ભગવાન માટે બહુ.
બહુ શ્રદ્ધા છે. અને તમે કેટલા સમયથી સેવા કરો છો?
અમે તો ઘણા વર્ષ થયા.
બરોબર. એટલે તમે સેવા કરો છો તો એની પાછળની તમારી આશા શું છે?
અમારે આશા તો હું હોય, બાપુને પગે લાગીને આમ બકાલું લઈ જાય.
બરોબર.
કુહાડે ના અંગડા કાપ્યા, તારે મેળા ભગવાન મેરામણ, મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે. મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે.
ગુરુ પૂર્ણિમાના દિવસે તમે અહીંયા છો તો તમને અહીંયા પ્રત્યેની આ જગ્યા અને આ મંદિર પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા કેવી છે?
આ જગ્યા છે આમ જોઈએ તો વર્ષો પુરાણી છે, ઐતિહાસિક છે. અને આ જગ્યા આપા ગીગા અને દાન બાપુ આ જે વંશ પરંપરાગત ચાલી આવતી આ જગ્યાનો એક અંશ છે અને અહીંયા આપણને કંઈક ચમત્કાર પણ જોવા મળે છે.
હમ હમ. અને મેં વિસાવદરની અંદર અમુક લોકો પાસેથી એવું સાંભળેલું છે કે આ આજુબાજુના એરિયામાં પાણી નથી ખૂટતું, એ આપા ગીગાની આસ્થા છે એના એનાથી નથી ખૂટતું, એ સાચું છે?
હા, અહીંયા એ પણ છે, કારણ કે એક તો આ જંગલ વિસ્તાર રહ્યો એટલે અહીંયા વરસાદનું પણ સારું વાતાવરણ છે.
હમ હમ.
અહીંયા એક સારામાં સારો મોટો ડેમ પણ આવેલો છે આંબાજળ, અને આંબાજળ નદીના કાંઠે આ ગીગડા પીર જે છે એણે ત્યાં પોતે સ્થાપના કરેલી છે અને એ એનું એક સત્ય છે, જેના કારણે આ વિસ્તારની અંદર આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ પાણીની અછત થતી નથી.
જી, બરોબર બરોબર. જય આપા ગીગા. આજે ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે હું ગોવિંદરામ બાપુનું આશ્રમ અને સતાધાર ધામમાં આવી છું, ત્યારે બાપુને મારે પૂછવું છે કે એ ગુરુ છે બધાના, પણ એની નજરમાં ગુરુનું શું મહત્વ છે મારે બાપુને પૂછવું છે. બાપુ, આપની નજરમાં ગુરુનું શું મહત્વ છે?
ગુરુ કીધું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હમ
રામ જેવા કૃષ્ણ હતા એને પણ ગુરુ કીધેલા, રામ ને કૃષ્ણ હતા એને પણ ગુરુ કીધેલા.
હમ હમ.
ચૌદ બ્રહ્માંડમાં અધિપતિ હતા પણ એ ગુરુના અધીન હતા. ગુરુ વિના મુક્તિ ભક્તિ ન થાય.
હા.
ગુરુ એટલે ગેબીનાથ પછી આપા રતા નહીં, અમે આપા મેપા, એમના પછી આપા રતા, પછી આપા જાદરા, પછી દાન બાપુ, પછી ગીગા બાપુ અને આ પરમ બાપુ, રામ બાપુ, હરિબાપુ, લખુ શામજી બાપુ.
હમ હમ. હમ હમ.
અને અમે આજ સુધી અમારી પરંપરા એવી છે કે કોઈ વિધ વિધાંત નહીં, એની નજર પડી જાય, એનો પંજો લાગી જાય અને અંદરથી આપણે શ્રદ્ધા રાખીએ તો એ આ પાડા પણ પીર થાય.
જી.
આ પીરાણું આપણું છે.
હા હા હા.
અમે ગુરુના ઋણમાંથી મુક્ત કેમ થાય એમ અમે કરતા હોઈએ, એટલે કરવા છતાં એમ થાય.
હમ હમ.
એટલે ગુરુ આદેશ કર્યો છે એમાં અમે કાંઈ રહી નથી જતું ને એ મહિમા છે.
હમ હમ.
એટલું કાંઈ જય આપા બોલો આપા ગીગાણી.
ગીગાની જય. એક પ્રશ્નની અંદર બહુ બધું, માણસ શું છે, જીવન શું છે, ગુરુનું મહત્વ શું છે, બહુ બધું બાપુએ સમજાવ્યું. બાપુને સાંભળવા જેવા છે, સમજવા જેવા છે અને ખરેખર આ આશ્રમની એકવાર મુલાકાત લેવા જેવી છે. જય આપા ગીગા.
મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર મેરામણ, મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે. મેરામણ માઝાન મૂકે ચેલૈયો સત ન ચૂકે.